મને જવા દે મકાઈ ઓટો મારવા, મારો છોકરો તો કોઈ ધ્યાન રાખતો નહીં છે, ચો ગયો?
કાકા.
અલે, શું કરે લે ગોડા?
ભાઈ કંઠી આ હાલ વાલો વેણું.
શું વાલો જાણું ચલા હેણી આલે બાર જો આલે કોઈ વાઢી ના જાય વાળો વના રાખે.
યાર, એ તો કોઈ આય નતું, પણ હું આઈને વાલો વેણો માટે.
અલે આ હવારામ છોકરા વહેલા વહેલા વાઢવા આવે ને ભાઈ, આખો દાડો કોમ કરે, તારો વર તો રાખવી હતી.
લેટ જો જો આપણે અંગત અંગત જઈએ.
લે હું તને બતાવું એટલે તારે એક વરાશીને જ બેસી રહેવાનું.
સારું.
વાલોડ તો પછી વેણીએ.
હા.
હો, તારા હું તને બતાવું ને કે આ હેણી ઓનું તાર નજર રાખે, કોઈ ઓળો વાઢી ના જાય, નકર તારે માણસો બીજા વાઢી જાય તો આપણને કેવા આવે કે વાઢી ગયા છે.
હા. એ તો હું વાર રાખ્યો.
ઓ આવો ગોડાય ના કરે તો માથા પડેલો હાવ મારો તો.
હા, તો ગોડા કરું હું.
તો ગોડા જ કરે ને, કેટલે ધ્યાન રાખે આવડો છોકરો તો અડધું કોમ લઈ રહ્યો બાપનું.
હા, વાલો કોઈ વાદરા બગાડે કોઈ વેણા ચાલુ કરી દીધું.
ના ના, વાલો તો એ સારું કોમ ખોટું નહીં કરે, પણ થોડું મકાઈમાં ધ્યાન આલ હમણાં.
સારું.
હો, યાર હું તને બતાવું.
હા. હા, કેટલા એની હાલે લઈ?
બાર જેવા હાલે ને બીજા હાલવા નહીં.
એવું બધા ગ્રાહક થઈ જાય.
ઓહો, બધા થઈ જાય.
અલે આ ભાતું નહીં, આ છોકરું કોનું હ?
અરે આ શું છે એટલે તું?
હા, તો પેલા યુવરાજ તમારા ભાઈબંધ.
ચાલ રમતો હતો ને.
તાર ભાઈ બધા એ તારા જેવો જ છે ગોડો એ.
હા કાકા, હું ખાવા જઉં તાની નંગા રમવા જવું પછી.
અલ્યા તો એ ચો ગોડા કરીને જે તું એ તો આના જેવો મારો છોકરો બગાડ્યો, ખબર નહીં પડતી?
હા, રમવાનું હોય ભેગા ભેગા.
શું રમવાનું હોય?
આ કાકો શેઠ છે ભાઈ.
ઓ ભાઈ, આવો. કેમ દાંતેડું લઈને ફરો?
આ ચાર નથી તો કીધું ચોક ચાર વાર લેતા આવું.
એવું છે, આપડે મકાઈ ના વેચે જ છે.
વેચો તો શું ભાવ રાખ્યો?
હોવે. 2500 રૂપિયા છે.
તમે બહુ ભાવ રાખ્યો.
આ તો હૈણી પણ લંબાઈ એટલી હોય ને હૈણીયાની.
લંબાઈ પણ હાઈણિયા જોવો પડે, એમને તો તમને 2500 રૂપિયા ના લો ને.
હા તો જો માવો બે ઘર નંબર છે, મારી વાત સાંભળો, બે ઘર નંબર છે.
હા,
આ તો માવો એટલો નીકળે ને નથી.
નેકડા તો થોડો આસુ હોય, કાહરું હોય.
ના, કારું જ છે, તમને રૂબરૂ બતાવું ને.
એવું હોય.
ઓહો.
ચાલો હૈડિયા જ જોઈએ.
લ્યો ને, બીજા બે ઘરાક મોકલજો પાછા.
બીજા બે પૂછતા હતા તો હું મોકલું હડો, એ તો પેલું મારું સેટ કરીએ.
હા, એટલે હું રૂબરૂ બતાવું વળો.
સારું,
હો, અત્યારે મહેશજી કેવું હા કે આ આપણે વરનારા છે તો કોઈક સોના વાઢી જાય, હું ફેરો મારવા હેડ્યો ને છોકરો ગોડાયા કરે મારો તો.
એ વાતે હાજી વર રાખવી.
જો આ મકે જો આ બાજુ આટલી બધી પેલી બાજુ વાલવાનું ચાલુ કરે અહીં.
મકાઈ તો સારી દેખાય.
હારી છે જો તમે કોઈ આશી આશી હે?
ના, આછી તો નહીં.
લ્યો તમે પેલી બાજુ બતાવું.
હે જોરા, મેળ આવી ગયો હા ચારનો.
હા? આ તો લીલું લીલું થઈ જા.
આ તો આગેવાનનું બધું સાફ કરી નાખ્યું કીધું.
આમાં ભેજો પૂરા કઈ કઈ દોધ દુસી આપી.
આમ અમે ચાર તો હવારના આપણે બે નીકળ્યા પણ ચાર નો મેળ નહીં, પણ આગેવાની મકાઈ છે આ તો જઈ.
આ તો વાઢી જ જાવી બધી.
એમ કરીએ, એના જતા રહો ને હાલ, એટલે પછી આપણે બે જઈએ.
પણ વાઢીને
હા, વાડી નાઈ ગયા અંબો.
હા, કોકા ભેજો મોજ પડી જાય.
હા, હેડ હાલ. હાલ હેડ, હાલ હાલ નહીં, આમ બફોણી આવી ગઈ હેડ. એના વાટીને જતા રહો ને પછી.
મહેશજીનું હોય રાખવું નહીં હો.
હા, લગી રે રાખું નહીં.
કોકા રાખ.
હા,
જો તમે આ તો છો આ પણ એમાં શરમ નહીં, 2500 રૂપિયા ભાવ મેલ્યો શકું.
ભાવ તો શું મેલ્યો, પણ પેલા આટલો પાથરો હું લઈ જાય વાડીને, બરાબર?
હા
પેહો નાશ્યો અને પેહો ખાહે તો હું રાખ્યો, નક નહીં રાખ.
હા હા, અરે આવું તો ના હોય મારી શરમમાં. આ બધા એની હાલત છે, તમે જુઓ.
એક કામ કરો, તમે હજુ એનું રાખો.
વાત સાચી, પણ મારે પહેવાનું ચેક તો કરવું પડે, નાખો તો મારે તો 2500 રૂપિયા પડી જાય.
જો આપણો લેવા દો ખરા, બીજે મારા એને એમ હાલ બરોબર થાય તો 2600 રૂપિયા લે હો.
હા. ના, એ ના આવે.
ના તો ને તો 2500 મારી વાટો તો.
ના તો હેડો, તમારે ચેક કરવું, તમારે અહીંયાથી લઈ જાવ.
ખાઈ એટલે તમે 2600 આલશો ને ખાય તો.
હા, હાલ્યો.
હા તો લે, હળો હળો તો બરોબર. હા એમ તમારે મારે ભેગા બધી ભેગા જ ખાઈ છે ને, કોઈ મોણાય નહીં ખાધી હોય તો મકાઈ.
સાચી, પણ આ તો શું અમુક ડોબું ખાય ના ખાય એવું હોય.
આમ તમે વળી શું કોઈ વિલાતી લાયા ડોબું?
વિલાતી જ નહીં લાવે, પણ આ તો નાયક હોય.
ના ના, ખાઈ જ છે બધા હાલત છે, આ નહીં હાલત જોજો.
હાલ્યા તો નહીં, પણ આ તો શું ડોબાના અમુક પેલું એ હોય.
ના ના, કશું ખાઈ જ જોઈએ બધા ડોબાને જ ખવડાવે, કોઈ ઘેર નહીં કોઈ પડી મેલી હોય.
વાત સાચી છે તમારી, ચીવ છે તમારી.
હું બધા હેણી જડો, આ તો બધા ઘરાક હાલેલા હોય મહેશજી.
હા.
બે ઘરાક હોય લાવજો પા, તમારે એવું છે ને 50 રૂપિયા સમજ્યો હોય એમ એવું નહીં રાખવું.
ના, તે હું કહેવાય ને, ગ્રાહક તો લાવ્યો હશે તો.
હા, જો આ એની આવી ગયું આપણું ચૌ અવતારો.
બે ત્રણ જણા કહેતા હતા વળે.
હા, જો આના આ ખાલી તમે માહિતી તમે કહેતા હતા કે ના હોય, આ હાઈટ જો મકાઈ તમે ભરે છો ખાલી, આ જોજો હાઈટ.
અરે બાબા.
હા ના ના, તો ખોટું બોલો તો તમે યાર મોનતા નહીં.
ના ના, હા તો.
લેવડો અમારે પારો વાટો 2600 રૂપિયા લે હો ખાવાનો.
હા હા.
હા તો વાટો વાળો મોય ભરો આપણું પછી વાટજો બા.
પછી પછી.
ઓ ના કા આ માહિતી તારે કેવું છે ખબર?
હા,
જો આપણે આ વાઢી જાવ વનારા છે ને, જો ખરાબ બપોરે આવીને વાઢી જાય બહુ.
એ વાત સાચી.
તો મહેશજી, હવે તમે આટલા બધા શરમમાં બહુ થઈ જાય, આ તો આખો પારો થયો.
આગેવાન કઈ ભલા જ લગી રહે, વિશ્વાસ આવતો નહીં.
પણ નહીં, તમે પધારજો મહેશજી, પધારજો. જોજો, આ તો બે પહેન નાખાય એટલું થઈ ગયું.
અરે હા, ઉભા થઈ ગયા ભાઈ.
ભાઈ વિશ્વાસ તો ના હોય, આ તો તમે શરમમાં વાઢવા દો વાટું, પછી તમે તો આખું એની વાઢી જજો ને તમારું.
પણ નહીં વાટી લીધું વધારે, આ ખાલી આ તો કલ્લો છે સર, જો.
હા લે, હવે આ ચમ બંધી જાઓ તમે?
એ હાલત બધી જ હમણાં.
એવું આ તમે લઈ જાઓ તો ઉપર છે નહીં પાવું.
એ તો હું ગમે તે લઈ જાય.
વજન છે તમને એવું લાગે છે.
ચોકી રહ્યો વજન.
બાઈક હોય ને બાઈકમાં લઈ જાજો ને. હાલ હાલો.
હાલ સો પડ્યો ઘરે, ઘડીક રહીને હું લઈ જઉં.
હા હા હા, અમે બાઈકમાં લઈ જાઓ આવીને.
હો, હારું હારો.
લે હાલો હો, અને બે ખાઈ જા, 2600 રૂપિયા લે જ હું તમારા જોડે હો રાખજો બા.
હા, કશો વાંધો નહીં.
હોવા ચેવો મકાઈ જેવી વધી ગયો.
મકાઈ સારી રહો આગેવાન. એક કામ કરજો, મને વિશ્વાસ આવતો નહીં બરાબર, એટલે મને લઈ લે આલ્યો.
હા બોલો. હા
તમે એક કામ કરો, આ દાંતેડું ચાલો ને, હું પેલો ભારો પાછો લઈ લઉં.
હા, લઈને ચાલો, લઈને હું ઉભો લઈ રહ્યો.
કેમ કે તારે વિશ્વાસ ના લાવે.
ના ના, વાત આજે ચાર ના વળી કોઈ રખડતા આવે તો ત્યાં થઈ ગઈ.
હા,
લઈ લો ઉપર છે ગરમ મારી ઉપડાવું.
આવો આવો.
ચલે પેહો રાખો મારી.
કે હવે પહોંચ.
પોચ છે તાજી વિયાણી એવું છે એમ ને?
ઓવે. હા,
હા, જો હળો તાણા ના તો પછી એની કાલથી ચાલુ કરજો ને.
કાલથી કાલથી.
હવ રો ખાઈ જ જા બે 100% મને એટલી ખબર છે.
જોરા, તું તો કોઈ બોધમાં લાવ્યો નહીં.
હું તો આખું બે બે ઊંડોળો ને તો ખબર કરીને હેડો છું.
હું તો બોધા કોઈ લાવ્યો નહીં.
આપડે પાસે 800 લોબન લોબા.
હા, નહીં ચેવડા ચેવડા હાલ્યા. હા, બળગી. હા તો પતાજી હે ને વા જા પેલે શું કે મકાઈ રે ને દાબી દાબીને લઈ જાવી. આઈ ને આઈ હાથમાં.
બે દાડાનો સ્ટોક કરી દઉં હું તો.
હા, અમે સારું કર્યું, અમે જબર હા.
તું ઉપાડીએ છે? તું ઉપાડીએ છે?
એ તો મને ઉપાડજે, હું સારું પાનું ઉપાડ લે.
હા.
હા ને. અને વાળના બાળ જોખી.
ગણી હેડ, ગણી હેડ ડોહા.
ગાળે.
ઓને અત્યારથી ગણી હેડ.
અને આ જોજે ડોહા વેટાઈ ના રે ધોતી.
ઓ, ચોરીમાં તો પહેલો નંબર આવે છે.
વાત તો બેસતા વાત છે. આરી પકાજી ની.
આરી પકાજીની મકાઈ.
હારે હે ને.
ઓ ઓ, બધી બધી નરવી કરી દેવાની.
હા, તો બધી સાફ કરી નાખું. જે પોદા તો જોઈ ને.
મોટા ને મોટા એને.
આગેવાનને આંખમાં પડે.
ચો થઈને જાઉં આપણે?
એમ કર, અહીંથી જારમાં હું હરા પડી.
ધાર નહીં લે મકાઈ.
એ મકાઈ મકાઈ.
ધાર તો આવી ના હોય.
ન્યાજી મય હેડજી.
ઓય ઓય, આ આ જાય.
હા. હા, મકાઈ ને તું.
કોઈ દેખાતું જ નહીં ડોહા.
એટલે થાકી ગયો બેસ કે.
કોઈ દેખાતું જ નહીં.
વાપ ચડ્યો.
કોઈ હા નહીં હો.
પણ હા તો નહીં, પણ હવે હા ને.
હા, કોક તાજી વાટી ગયેલું.
આમાંથી મારી જાઉં હું.
હા, કોઈને ખબર ના પડે.
મેં વાઢવા કરજે તું.
ને વાંચી થોડું કઈ.
તું દાંતણું લાવ.
હું નહીં લાવ્યો એકી દાંતેણો પતી જાય.
હા, તું તો હું લઈને એટલે આવી તા.
તું વાડ, હું જોઉં.
હા, તો વાડ્યા આપ બેસ.
એટલે આ તો જબર વાડી.
પ્રેક્ટિસ પ્રેક્ટિસ વાઢવાની તો.
ઓ ઓ ઓ, મને તો નહીં આવડતું લે આવું. અમે તો કઈ ચોરીઓ કરી હો ભાઈ.
કઈ કેટલા જંબર હું.
અમે તો ચોરવા પહેલો નંબર લાવે.
હું ચોરવાનું તો પહેલો નંબર લાવવો પડે.
વાટો વાટો જલ્દી પારો કરીને નીકળી.
મને પડ્યા વાતો વાંચી જલ્દી નીકળો ને, મારી મારીને પેલો પકો કોકો ની ને હાથમાં આવી જાય ને આમ મારી મારી હા કાઢી નાખ્યો.
ઓ ઓ,
નેજી હવે માર તો આટલું ચાલી દે.
આ તો મારું વાડ્યું લે, હું તને પાછો કન્યાનું છે. હવે તો ભેગું નાખું આજ.
હા, આપણે બેન ભેગું રાખ બધું.
હવે તો કાયમ ચોરી કરવા આવવું હોય તો.
હું એના રોજ ચોરી કરવા આવતી આવું હો.
અમે તો સારા હતા.
આવો તારો જ નહીં, તારના જેટલા વખા હે ને. પણ મન ભોય બેસી રહ્યા એવું કેવું કોઈ પાડી ના જાય.
વાહ, તાર તો પેલું ફૂમતું પાહું બધાને દેખાય તાર.
બસ એટલે આટલું રાખીએ પછી નહીં ઉપાડી તી. હા
વાડ ને મફતનું.
હા સર. હા, જે દાદી વાડ જ ચાલી રહ્યા.
ચાલે નહીં રે.
હા, વાત તો બેગી.
આમ તું ઉપાડી જજે. તું જેટલું ઉપાડી જજે, કેટલું ઉપાડે તું?
હા હા, હું તો બધા નહીં ઉપાડી એક તો.
તો દાબીને મારે લઈ જવાનું થા.
હા, તું તાર લઈ જાજે કે તાર ઘેરથી હું લઈ જાય પછી.
એવું ના હોય હો.
એવું આવે ને બધું આવે તમને.
ના, એવું ના હોય.
એવું ના આવે.
ક્યાં જ્યાં જડી તો હું ના આલું પછી તને.
વાસ્તવ બોલ, પેલા પકો ન્યા આવી જાય ને તમારે હા કાઢી નાખી બા.
પછી હવે ના આવે ચમ કઈ રહ્યા ગામમાં જતા રહ્યા.
એના મહી હું જોયા હતા પેલી વાળે મહી ગઈ ને બે જણા એના ભારો લઈને જતા હતા.
એને આકડી ગયા, હવે ના આવે, પટી ગયું.
અને હવે કોઈ વધારે ના વાડીએ પછી તાર પાડું કોઈ શેરશે કોઈ. હા.
અલ્યા ના છે એના.
હા.
2 મહિનાથી કુણા ખાય એકલા.
ઉણા ખાય લીલું જ પાડી જ નહીં હોય.
હમ. એનું ભાડી જ નહીં.
આજે જ પાડશે ને લીલું તો.
આજ જ પાડશે. તું તો ચોરી કરી કરીને ખવડાવતો છે એમ.
અને ના રો, હું તો આ રંગા અંગાત આ જાણ છું પહેલી વખત એમ કે છે.
લ્યો હેડો, આ તો નહીં આપણા બાપ દાદાનું. ચોરી કરવા આયા બૈડા પાડી નાખ્યો.
મોવાના કા. હાલો ને આજે તો લઈ લેજે પેલા દાબી.
તું લઈ લે પેલા.
દાંતો વાંચી.
દાબીને ને આજે તો આપા. અરે આટલું દાબી જ
આટલું છે, મારે તો એક પાટું છે. હેડ નીકળી ગયા હેન. વજન બહુ હેડ આમ હેન.
જબર વજન.
હા દિલુજી, આ હારી ચાર હારી વાઢી આયા ચોકી મકાઈ.
હા. તાર તો લાખ છે એમ કે.
લમ તમારી વાટતા આયા.
હા, આ બાજુ
આ બાજ.
આ બાત તો પેલા આગેવાન એકલન છે મને લાગે એમના.
ચોકડ એટલે બધાને આવી ગયો આગેવાન.
લે બધાને મકાઈ હોય તારે સીઝનમાં.
બીજા ચોક ભાડી નહીં, આગેવાન એકલન છે.
એમ એમ તો લાયા તા.
હમ. તો મારે એમ થોડી હું ભાવે એમ રાશિદ કદાચ આમ
આ ભાવ તો નહીં ખબર.
ભાવ તો અમને નહીં ખબર કેટલો.
નહીં ખબર તો મારે પૂછવું પડશે એમ ફોન કરીને હું ભાવે રાશીએ
એ તો હાલ જ જ્યાં એ કોમમાં હશે, એ તો હોદના જ આજુ તમે.
ના ના, હાલ જ જાય તો.
તો ફોન કરી દઉં કે હું ભાવે આ લઈ તો હું પૂછી લઉં ને એમ.
હા, તમે ફોન કરો, અમે જઈએ આગળ.
ના પણ ઉભા રહો ને તમે, હું પૂછી લઉં.
પૂછી લ્યો.
હલો,
હા બોલો સતરાય.
આ આગેવાન મકાઈ હેણી હું ભાવે આલો?
2500 રૂપિયા વેચું છે એમ?
તો મારે રાખવું હતું.
હા તે આપી દઉં છે કોઈ વાઢી ના થાય એમને જરા નજર રાખજો બા.
એટલે હું જો તો બે જણા દોરાઈને પેલા દિલુજી તચા લાગે એટલે વાઢીને જતા એટલે મને ભાવ કે કશું પૂછ્યું નતું કે પેલા દિલુજી ને જોરે બે વાઢીને હોમાં તચ્યા હતા મને.
હા શું શું કીધું? ફેર બોલજો. ન બોલ. હા એ તો હું આઈડિયા નહીં હાલે યાર.
નહીં આલે એમ તો મારે રાખવું તું, ભાવ ભાવ પૂછી લઉં હું.
ના અલ્યા તો એક કામ કરો સતરાય, તારી દિલુબાને અને જોરે બેન ત્યાં ભરાખો, હું આવું જ છું.
હા હા, સારું આવો તાણો, હું ઉભા રાખો.
હો તમે કોક વાતે ચડાવો, હું આવું.
હા તો હું વાતે ચડાવું.
એ હા.
હા
અલ્યા ડોહાએ તો હા આપ્યું.
એ તો જબર કરી પછી એડવાન્સ કરજે તું.
નીકળવાનું કરો. લ્યો અમે નીકળીએ,
એટલે જોરે ઉભા રહો ને, આપણે એક વાત કરીએ.
જણ પેલા આગળ આગળ.
અમારે મોડું થાય.
આગળ
અમારે હજુ જાવ બાર ગામ જાવ.
બાર ગામ જાવ એમ?
હા.
આ મકાઈ હારી હોય, ભેંસે દૂધ દૂધ સારું કાઢે તો આમ દિલુજી નાસ્તા હેડો, તમે ઉતાવો છે મેડો
ના, હજુ અમારે જવાનું છે, બહાર જવાનું છે.
ફોન કરતી આ હારું.
ઓ સતરાય દિલુબા, આ બરાબર બરાબર.
હા,
આના કઈ વાત ના મકાઈ તમે?
આ તો પેલા રહ્યા ને
અલા ભાઈ જોરાય અને દિલુબા આખા આટલા આખા ઓટમ કોઈને મકાઈ વાય ના, મકાઈ મારી જ છે.
તમારી યાર
પેલા ટેબા વાળા ઓટો થી વાળી લાયા, ખરેખર આગેવાની આઠવાટિયા કરવા માંડે.
એ તો મારી જ છે અંદર. એ ટેબા
આ ખાણે આવા બીજું
એટલે મને બતાવજો તમે હેડજો. ચાલો એની જોવા દો આ તો મારું જ કર્યું છે તાર, મારું જ છે અંદર.
આ પેલું શું હણી ખાણે જાવ તમારું તમે પડતી નહીં.
અલ્યા હું કીધું પેલાનું છે, તે કીધું આપણા ઈવાનું પૂછવું હોય
અલા
એટલે પેલા ભેગા થતા મન પેલા કઈ ખબર
તે કઈ માર માર જોતા.
હા
કે અમાર કે ક્યારે નહીં કે વાટા ગી ખબર.
એ તમને હો ભેગા થયા પણ હાઈ મારા છે આખું ખેતર જ મારું. આ બે નંબર પ્લોટ છે નહીં દેખાતો.
તેમાં તો આગેવાન ભાવે નહીં પૂછતા, બે જણા આમ દોડ દોડ કરતા હતા. મુકું ઉભા તો રહો, મને ભાવ ભાવ પૂછો, આ ચોથી વાઢી લાયા શું છે એ?
દિલીપ આવું ના કરજો. તમારે મને કઈ લીધું તો બે ના ત્રણ પારા વાટવા દો જોરાય.
હા, ચોરી કરી નથી. આ જોરે કે મારા ભાઈબંધ છે ને તેને કીધું તો આપણા પેલા ખેતર હે ને દુકાન કે વાટતા આવજો તમે.
હા હા કોણ ભાઈ બંધ જોરે તમારું?
તું ખરેખર બાપે નહીં હો ને તો બસ પાડી નાખો તો. હા
હાલે ના, એવું કેવું પણ હાલ બચવા માટે હો હો કરતું હમણાં.
આ કચકડું તું લાવ્યો તો ખબર હે?
અલ્યા કચકડો હોલ આવ્યો પણ હમણાં પેલા હમણાં ફરી મળશે ના કઈ બહુ હો કરી જ કાલ.
તો મારતો તારે
આ જોરાય છે ભાઈ હતા, તમારું નામ લેજો મને.
પેલા ટેબા વાળા
એ ટેબા વાળા ને આજ છે ટેબા વાળા છેતર જ મારું હોય. ચોકન ટેબા વાળા છે.
પણ ઈવાને એમ કીધું તો પેલો ધોબલો હતો ને એ કારણ કે ખેતર ઈવાને તાણ એવું જ કીધું આ.
હા, એ ધોબલા વાળું જ મારું છેતર. મારો તો મારે તમારા માટે હવે આઈડિયા કરવો પડશે.
જોરાઈ ચોરી કરીને ભેંસે ના ખવડાવે, રાશીને ખવડાવે જોરાઈ.
આવજો કાપતા પેલા દોરાઈ ગયું.
તમે
જો, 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 પકડો.
હા, તમારે આલું હોય. અલા સત્રે આવા કોમ કરે છે.
હા,
અરે આવડીને મકઈ વાઢી છે, પેલા ઘરા ઘર આલ્યું આવું ચાલતું છે.
ના ચાલે ના, હૈડિયું રાશીને વાઢ્યું હોય તો.
આ તો તમે હાથા હતા તે મને જોડ કરી નકા બે દાડા વાઢી ચારના વાટતા છે, તમારે જોવું પડશે.
એટલે આગળ એના મને ભાવે નતા પૂછતા, કશું પૂછતા નતા કે અમારે જાવું જાવું ઉભા ના, હું હારું પાર ના ઉભા રાશીને પૂછ્યું.
આ તો હાથમાં તો મારી મારી તોડી નાખો છો. હવે કોમ કરો, આ લઈ જાઓ તો તમારે ઘસે નાખજો ખાહી હો.
હા, હારું હળો. હા,
લો લઈ રહો. અરે ત્યારે આ તો આવો ખોદાવો કે આવું પણ પાછો નહીં દિલુબાન કી ચોરી ના લેવાય, સ્વામી સાથે જ લેવાય છે ખવડાવવું હોય.
ના કરાય. નકમ આગળ ચોરી ચો હૈડિયું રાશી
એટલે સસરે ભરો તે મને મોરે થવા દો. ગળો
એમ નહીં, આ રાશી હૈડિયું ખવડાવતો તો હતો આવે.
હારું આવો ગોડા કરે, આવું ના કરાય.
ચોરીઓ કરતા તો આવડી ગયું લાગે હોય એને.
અને આ દોરા જશો.
ના ખરેખર મારા તો હાથ ચડે.
હા, દિલના ધબકારા વધી ગયા એમ. શું કરશો એમ કર ઓથન ઓથન કિલોમાં થઈને આમ જતા રહીએ આગળ થઈને.
એ હેડ હવે નીકળી ગઈ.
હે હેન કે દોર જલ્દી.
અરે ખા
આ સસરા ના આગેવાન હું લઈને આવે છે?
હા, સત્રે હોય નાખો.
આવો નાખો.
અરે આ મહેશજી, આ હાઈનું તમને તો પૈસા દે આલે આ પેલા રે ને. પકડો હોય તો દિલબાન પકડો. આ આઈ જાવ મહેશજી, જોજો આ કોમ ચેવા કરે.
એ આ મારો
વાહ દિલબા
આ પકડા પકડા ભાઈબંધ ને કેમ પકડો?
ભાઈબંધ ને મારી વાત સાંભળો. આ મહેશજી, આ હેણ્યું સોના મોના હેણ્યું વાટતા હતા બે
અલ્યા ના મને નહીં ફોન પાણી
ના વાહ, દૂરે વાહ, દૂરે વાહ, તમને નહીં મારવા.
પેલા મારો
હા, વાહ વાહ, તમે વાહ અગાઓ અગાઓ.
અલા મને તો બે પાણી વમાઈ ગઈ.
સમતો થઈ ગયો.
હા, ખબર, અગાઓ.
આ બધી આ ગયા અહીંયા આલી મેં.
તમારે તમારી મને કઈ વાત તમે ના પાડો.
આને દીધું.
હા, તમે બંને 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 બંને
એ વાઘા વાઘા લીલું લીલું વાઘા.
આ લીલું નાખવા લે તો ખબર નહીં પડતી.
આ તો ઉભા જ નતા રહેતા, જોક મને હોમાં તચ્યા હતા.
મહેશજી, આ માણસો તો જોવો તમે, આ દિલુભાના
પકડો પકડો પકડો.
આ આઈડિયા ખરેખર હાર્યો લાવ્યો તો દોત પડી નાખાય એવો.
જોરે.
અલ્યા તમને ચોરી કરતા શરમ આવે છે કે નહીં?
માર
મહેશજી કોક કયો મારા તમે
આઈડિયા મારી નથી.
આ તો મહેજી ખરેખર મેં વોકમાં હતા નકા તો હાથ થોડા તાચા નકા ભમાઈ.
હવે તો
ઓવો ને કે મારા જોડે.
પણ એ તાર ઉપાડીને થાચ્યા છે.
જોરે
હા તો અમે દોડી દોડીને થોડું થાકે ના ગાલ તમને બધા બફાઈ ગયા
મહેશજી, આ થોડું શીખમણ આલો, કઈ વાઢ્યો તો બેના ચાર વાઢવા દો છે.
એ કૈડા હોય આવડો.
હા, થોડું ઓછું બોલ, તો ચોરી કરી ને હમણાં પડશે પછી.
હા,
હા,
એટલે થોડું હું ઓછું બોલું ગોઠો જ.
થોડો કોકડો માપનો રાખો. આમ તમે થોડો વિચાર કરો, તમે મને પૈસા લઈ નહીં હોય.
પેલા ચાર બગાડે ઉતરતી નહીં છું, ખબર પડતી નહીં.
અલા જોરે આવીને આવી જ ચોરી કરો છો શું બધી?
મારી વાત સાંભળો.
તું ના આવ્યો તો કશું થોત,
તો તારા તો ઓડાળ આવવાનું હતું.
તે સાચો હતો દિલુભાઈ, તો સાચો હતો, તાણે મને કીધું.
અલા ભગવાન, હું તો અહીંયા રાખવા ગયો તો.
પણ આ બધું દોત પડી નાખે ને એવું કચકડો હાર્યો
એમને હું હવે દિલુભા આવું કામ કરશો નહીં.
હું નહીં લાયો.
હા, સુધરો.
મને કે
તમે આવું કરશો તો પાછળ આવું જ કરશે, એના કરતા સુધરો લગી.
મને કે તારી ભેંસોને લીલું ખવડાવવું હોય ને તો મારા હંગાત.
પણ હવે ચોરી તો ના ખવડાવાય ચોરી.
આ માર તો જો ભેંસો એની.
માજીને લીધો હોત તો ના હાલો.
હું ડોશીને ખવડાવવા લઈને હેડ્યો.
ડોશીને ખવડાવ નહીં, આ તો એક જણા કીધું ને કે તને પીવાના 50 રૂપિયા કીધું હટતા.
આ જો, આ જો, આજે આ જો, આ જો.
હવે મારી વાત સાંભળો દિલુભા, હોય આવો.
હા.
હળો, હવે ગુનો કરે માફ કરો, હવે આજ પછી આવું કોઈ કામ ના કરતા.
ના, હવે નહીં
આ પીવા દૂધથી જેવું કરે.
હા, પણ હવે પીવા તો હવે તમે આવું ડગલું ના પડતા, શું કીધું?
હું તો હવે કદી ના આવું આના હંગાત.
હા દિલુભા, હો, આવું શીખવાડશો નહીં.
હા તો ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મારી.
હા, ભૂલ સ્વીકારી લો.
માફી માગી લેજે લે તું.
માફી માગી લે.
માગી લેજે, જે માફ.
હું તો કીધું ભૂલ થઈ ગઈ એમાં.
બે જણા માગો.
બે જણા માગો.
આ તો ભૂલ થઈ ગઈ હવે ની વાત.
આજ પછી આવું કદી કામ નહીં કરો.
કદી નહીં કરીએ.
સારું હળો, એ વાત તો એક કામ કરો હવે. આ લઈ જાઓ હળો, તમારા ભેંસના મારા ન્યા કે નહીં લેવા, હળો લઈ જજો, લઈ જાઓ.
મારા ખાલી
જો તોય હારા કહેવાય તો મને આલ્યું.
આ તો માઈજીનું પેલું પડ્યું જ છે. જા.
હા તો લે આવો, તો વાંધો નહીં.
એ ભેંસો ખાઈ લઈ જા.
એના તો પેલા દારૂ પીવા લેવાના હતા 50.
હા જો હો?
લઈ જા.
હા. મહેશજી?
અમે જી આવી નહીં કરી આવો.
હા, હવે આવું કામ ના કરતા. લ્યો, આવું કામ કરે આપણે કઈ તકલીફ ના વઢાતી.
હા, તો વાટવા દઈએ ને.
હા લ્યો હળો હવે. એ વાતની હવે ખમાન મજા, એ વાતની ચોરી કરશી નહીં, બરોબર? લ્યો હળો સતય મહેશ હળો.